રાજકોટથી રાજકોટના ધરોહર લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પહેલી વખત યાંત્રિક રાઇડ્સ વગરનો મેળો હવે રાજકોટવાસીઓએ માણવો પડશે. રાજકોટના પ્રભારી મંત્રી રાઘવજી પટેલે મેળો ખુલ્લો મૂક્યો છે. લોકો આનંદ લઈ શકે તે માટે SOP સાથે મેળો ખુલ્લો મુકાયો હોવાનું રાઘવજી પટેલે નિવેદન પણ આપ્યું છે. જામનગર, મોરબી સહિત SOPનું પાલન કરવામાં આવ્યું છે. સાથે જ તેઓએ આ વાત જણાવીને વિજય રૂપાણીએ નિવેદન આપ્યું કે TRP અગ્નિકાંડ બાદ કડક નિયમો પાળવા પડશે, લોકોના જીવ જોખમમાં ન મૂકી શકાય તેવું નિવેદન પણ વિજય રૂપાણીએ આપ્યું છે. તો યાંત્રિક રાઇડ્સ વગર રાજકોટવાસીઓએ હવે આ વખતે મેળાનો આનંદ માણવો પડશે. રાજકોટમાં લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રાજકોટના પ્રભારી મંત્રી રાઘવજી પટેલે આ મેળાને ખુલ્લો મૂક્યો છે. SOP સાથે મેળો ખુલ્લો મુકાયો હોવાનું નિવેદન પણ raghavji patel દ્વારા આપવામાં આવ્યું છે. પરંતુ આ વખતે રાજકોટના લોકમેળામાં યાંત્રિક રાઇડ્સ નહીં જોઈ શકાય. SOPનું પાલન તો બેશક કરવામાં આવશે, પરંતુ રાજકોટવાસીઓની મજા આ વખતે અધૂરી રહી શકે છે. ધરોહર લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રાજકોટના મેળાની આજથી શરૂઆત કરવામાં આવી છે. જન્માષ્ટમીના પર્વ પર યોજાતો, પ્રતિવર્ષ યોજાતો આ લોકમેળો છે તે લોકો પ્રતિવર્ષ પહોંચતા હોય છે માણવા માટે, પરંતુ આ વખતે TRP અગ્નિકાંડ બાદ SOP જે બનાવવામાં આવી હતી તે SOPના નિયમ અનુસાર ન કરવામાં આવી રાઇડ્સની તૈયારી, તેને લઈને યાંત્રિક રાઇડ્સ વગરનો જ મેળો આ વખતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો TRP અગ્નિકાંડ બાદ નિયમોનું પાલન ખૂબ જ જરૂરી બની ગયું છે. ધરોહર લોકમેળો આખરે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રાજકોટના પ્રભારી મંત્રી raghavji patel પહોંચ્યા હતા. મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. raghavji પટેલે કહ્યું કે લોકો આનંદ લઈ શકે તે પ્રમાણે SOPના પાલન સાથે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો આ તરફ vijay rupani પણ તેમની સાથે ઉપસ્થિત હતા. તેઓએ નિવેદન આપ્યું છે કે SOPનું પાલન થવું ખૂબ જ અનિવાર્ય છે, લોકોના જીવ જોખમમાં ન મૂકી શકાય. લોકમેળો જ્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારના આ દ્રશ્યો છે, આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અનેક અગ્રગણ્ય નેતાઓની ઉપસ્થિતિમાં આ મેળાને, પરંપરાગત મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. TRP અગ્નિકાંડ રાજકોટમાં સર્જાયો હતો, ત્યારબાદ એક ચોક્કસ SOP બનાવવામાં આવી હતી અને તે SOPનું પાલન થયું છે કે કેમ તેની પણ તકેદારી રાખવામાં આવી છે. આપને જણાવીએ કે રાજકોટનો આ લોકમેળો જ્યારે યાંત્રિક રાઇડ્સ ઊભી કરવામાં આવી ત્યારે વિવાદોમાં પણ સપડાયો હતો, અનેક વિરોધ પણ કરવામાં આવ્યા હતા. આખરે રાજકોટનો આ લોકમેળો ખુલ્લો તો મૂકવામાં આવ્યો છે, પરંતુ કોઈ પણ યાંત્રિક રાઇડ્સ આ લોકમેળામાં નહીં જોવા મળે.
તો યાંત્રિક રાઇડ્સ વગરનો આ લોકમેળો રાજકોટવાસીઓની મજા મોડી કરી શકે છે, પરંતુ આ યાંત્રિક રાઇડ્સ વગરનો મેળો રાજકોટવાસીઓએ માણવો પડશે. raghavji patel દ્વારા મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો તે સમયના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. raghavji પટેલે નિવેદન પણ આપ્યું કે લોકો આનંદ લઈ શકે તે માટે SOP સાથે, SOPના પાલન સાથે આ મેળો જે છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જામનગર અને મોરબી સહિતના જે લોકમેળા છે ત્યાં SOPનું પાલન કરવામાં આવ્યું છે તેવું નિવેદન પણ raghavji પટેલે આપ્યું. આ તરફ વિજય રૂપાણીની પણ ઉપસ્થિતિ હતી, તેઓએ પણ નિવેદન આપ્યું છે કે TRP અગ્નિકાંડ બાદ કડક નિયમો પાળવા પડશે.